તો બધાને બાબા સીતારામ ખેડૂત મિત્રો, આપણે વિડીયોમાં આજે આગળ ટાઇટલ તમે જોયું છે શેણાનું. તો શેણાના કેવા બજાર ભાવ છે તમે જોઈ રહ્યા છો છેલ્લા 15 દિવસથી. તો આગળ આપણે વિડીયોમાં વાત કરીશું શેણાના ભાવ ઘટવાને બદલે વધ્યા છે, કેવો વધારો શું છે, તમને આગળ વિડીયોમાં વાત કરીશ પૂરા અઠવાડિયાનું એનાલિસિસ સાથે. તો વીડિયો છેલ્લે અંત સુધી જોશો. અને આજે વાર છે શનિવાર અને 12 તારીખ છે, 12 એપ્રિલ, અને હનુમાન દાદાનો જન્મદિવસ છે અને શનિવાર પણ છે, સાથે હનુમાન જયંતિ. તો બધા ખેડૂત મિત્રોને હાર્દિક શુભકામના હનુમાન જયંતિની. તો વિડીયોમાં આપણે ચણાના બજાર ભાવ વિશે વાત કરીશું. આપણે 2 દિવસ પહેલાં વીડિયો જીરુનો પણ આ રીતે બનાવ્યો હતો, પણ તમારો કોઈ સારો રિસ્પોન્સ ન હોય, પણ આપણે આપણી મહેનત શરૂ રાખી, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો હોય જેને સંગ્રહ આગળ જતા ચણા કોઈક સ્ટોક કર્યો છે, ઘણા ખેડૂત મિત્રો હોય નહીં પણ કર્યો હોય, તો જેને કર્યો હોય તો એને માહિતી મળે મારે ચણા રાખવા ન રાખવા, અત્યારે કેવા ભાવ છે, પહેલાં કેવા બજાર હોય, તો બંને હું વાત કરીશ. તો તમે વિડીયોમાં છેલ્લે અંત સુધી જોશો એટલે તમને માહિતી મળે. પછી હાલની વાત કરીએ તો અમુક જિલ્લામાં માવઠા ટાઈપનું વાતાવરણ થયું છે. અમારે ભાવનગર જિલ્લામાં કાલે વરસાદ હતો, અમુક એરિયામાં ભાવનગર સિટીમાં વરસાદ હતો, અમુક ગામડામાં પણ હતો, કરા સાથે વરસાદ પડ્યો માવઠા ટાઈપ. તો આ બધું થવાનું કારણ શું છે એ પણ આપણે વિડીયોમાં થોડીક વાત કરીશું. બાકી માવઠા તો થાય છે, કેમ કે આપણે ગમે એવી માહિતી સારી આપી કે આ વસ્તુ આપણે બધા માટે લાગુ પડે છે. વૃક્ષ વાવવાનું આપણે કહીએ છીએ પણ આપણે વાવવા નથી, એ પણ આપણે આગળ વાત કરીશું. તો મેન મુદ્દો આપણે જે શેણાનો છે એમાં વાત કરીએ તો છેલ્લા કેટલા દિવસોથી શું છે એ વાત કરીએ તો 30 રૂપિયા જેટલો સુધારો દેખાય છે મણે. આપણે આજથી ગયા મહિના માર્ચ મહિનામાં વાત કરીએ તો શરૂઆતમાં આપણે 10 તારીખથી લઈને 25 તારીખ સુધીની વાત કરીએ તો સરેરાશ કરીએ તો આપણે એ શેણાના બજાર ભાવ છે 1000થી લઈને 1030 ને 40 અને છેલ્લે 1050 એ રીતે શેણા વેચાતા. કેમ કે હું રોજ માર્કેટમાં જાઉં એટલે મને ખબર હોય, મેં જે એનાલિસિસ કર્યું છે. પછી જ્યાં આપણે એપ્રિલ આવ્યો, જેવો એપ્રિલ આવ્યો એટલે શેણાના ભાવમાં કેવો સુધારો છે પણ આપણે વાત કરીશું. તો અત્યારે એપ્રિલ મહિનો જેવો આવ્યો એટલે અત્યારે સરેરાશ આપણે ભાવ કરી તો 1070થી લઈને 1120 રૂપિયા સુધીનો ભાવ છે, એટલે ગયા મહિના કરતાં 50થી 60 રૂપિયાનો સુધારો છે. પછી મંદી એટલે મતલબમાં મંદી અટકી ગઈ છે. આ સિઝનમાં જોઈએ તો ચણાનો પ્રતિ મણ અત્યારે ઓછો ભાવ 1130 રૂપિયા મતલબમાં આ છેલ્લા અઠવાડિયા સુધીમાં નોંધાયેલો છે. તો ચણાના ભાવ જે ગયા અઠવાડિયે જે મતલબમાં જે પહેલાં 15 દિવસ પહેલાં હતા માર્ચ મહિનામાં, અને અત્યારે જોઈએ તો બંનેમાં સુધારો બતાવે છે ચણાના ભાવમાં. હવે આગળ તમારે શું કરવું એ તમારે વિચારવાનું. બાકી આપણે જે માહિતી લાગી આપણે આપી દીધી છે, ચણા બાબતે હતી એ આપણે આપી દીધી છે. હવે આગળ જે આપણે વાત કરીએ જે મેન આપણો જે ઘણી જગ્યાએ કાલે વરસાદ પડ્યો છે, તો તમારા એરિયામાં વરસાદનું માવઠું કેવું હતું, કેવું વાતાવરણ હતું કાલનું, જે ખેડૂત મિત્રોને લખતા આવડે એને લખવાનું છે, ન આવડે એને તો આપણે કંઈ કહેવાય નહીં. જેને લખતા આવડે તો લખવાના છે, અને અમુકને લખતા આવડે તો એ લખે નહીં, કેમ કે કોમેન્ટ નથી લખતા. લખવાનું રાખો, મજા આવે તો અમુક ખેડૂત મિત્રોને પણ ખબર પડે કે નહીં, આપણા એરિયામાંથી આ કોમેન્ટ ગઈ છે કે આપણે જુનાગઢમાંથી આ ભાઈને માવઠું છે લખ્યું છે. અમુક ખેડૂત મિત્રો એવા હોય જેને લખતા નથી આવડતું, એને લખવું હોય પણ લખતા નથી આવડતું. કેમ કે મારે જે બે છે એમાં ઘણા ખેડૂત મિત્રો છે જેને આપણે કહેતા કે કોમેન્ટ લખજો, આ વસ્તુ જરૂર છે કે નહીં, તો ઘણા ખેડૂત મિત્રો ફોન કરતા કે મને લખતા નથી આવડતું પણ રાજુભાઈ મેં તમને ફોન કર્યો છે. આપણે મોબાઈલ નંબર આવતો ખેડૂત મિત્રો કે આપણે લખતા આવડતું પણ તમે કહો છો એ રેડી વાત છે. તો મેઇન ટોપિક આપણે વાત કરીએ, આજે માવઠા થાય છે તો એનું થવાનું કારણ શું છે, એની ઉપર વિશે થોડીક ચર્ચા કરી લઈએ. આપણે વૃક્ષો કાપ્યા છે પણ સામે ઉગાડવા નથી, એટલે આવું માવઠા જેવું વાતાવરણ છે. વાતાવરણ આખું પલટાઈ ગયું છે. ચોમાસું હોવું જોઈએ, અહીંયા ચોમાસું નથી હોતું. ચોમાસામાં પછી ભયંકર ગરમી પડે, અત્યારે પડે એમ કરતાં. પછી શિયાળો હોય ત્યારે ઠંડી નથી પડતી. આજે આ વર્ષનું જે બધું તારણ છે હું તમને સમજાવવા માગું છું. આ વર્ષે તમે જોઈશો ઠંડી પડી ઠેઠ જાન્યુઆરીમાં એક જ મહિનો પડી. આમ પડવી જો 3 મહિના હોય, નવેમ્બરથી લઈને આપણે ફેબ્રુઆરી મહિનો ગણીએ ને ત્યાં સુધી કન્ટિન્યુ ઠંડીનું વાતાવરણ હોવું જોઈએ, પણ એવું વાતાવરણ નહોતું. પછી આપણે જે મોલ બનાવ્યો છે, ડુંગળી છે એવું XYZ કોઈ પણ પાક આપણે બનાવ્યો હતો તો એમાં આપણે દવાનો ખર્ચો વધી ગયો હતો. અમુક વસ્તુ હોય અમુક ટાઈમે ન થાય, જે ઋતુ હોય જે ન હોય એટલે એ તો થવાનું છે. ચોમાસામાં આપણે જોઈ વરસાદ ન આવે તો પછી આપણે જમીન કોઈ પણ મોલ બને પાણી તો મળવાનું નથી, ન મળે એટલે હું ત્યાં મોલ લસાવવાનો છે. તો અમુક ઋતુ એની જરૂર હોય તો એ ઋતુની સાયકલ આપણે જાળવી, એની માટે વૃક્ષ છે એ જ એક વસ્તુ છે. બાકી તમને એમ લાગતું હોય કે બીજો કોઈ રસ્તો છે તો તમે કોમેન્ટમાં લખજો. વૃક્ષ વાવવા જરૂરી છે. તમે જોશો હું ઘણા સ્ટેટસ પણ મૂકું છું વૃક્ષને લગતા. પછી આપણે એક વાત કરી જે આપણા કોમેડી વિડીયો બનાવનાર ખજૂરભાઈ છે, એ પણ અત્યારે જ્યાં મકાન બને છે ત્યાં પણ વૃક્ષ વાવે છે. એ પણ આપણે આપણા બી ચેનલ છે એમાં ઘણી વખત તમને વાત કરી છે. આજે હું પણ ફરીથી તમને કહું છું, વૃક્ષ વાવે એટલે ચોમાસામાં વાવવા બધા માટે ખાસ જરૂરી છે અને જરૂરી છે, એમાં કાંઈ હાલવાનું નથી. આજ નહીં તો કાલે પછી આપણે મોડું થઈ જશે, મોડું થઈ જાય પછી આપણને એમ થાય કે 2 વર્ષ પહેલાં વાયો હોત તો હજી રાજુભાઈ વાત કહેતા હતા એ વાત સાચી છે, પણ હજી સુધારવાનો આપણે મોકો છે. હજી ચોમાસું આવવાનું છે ટૂંક જ સમયમાં. પછી આવનારી પરિસ્થિતિ તો ગયા વર્ષે ચોમાસું મોડું બેસશે કે ચોમાસું બેસી જશે શરૂઆતના વરસાદે, પછી વરસાદ ગોતવા જવો પડે, ઘણા પ્રશ્નો ઊભા થાય. તો આવી બધી પરિસ્થિતિ ન આવે એટલા માટે વૃક્ષ ઉપર ભાર રાખો. પછી અત્યારે ઘણા ખેડૂત મિત્રો ઘણા મોલ બનાવે છે, એ મોલની પણ આપણે વાત કરશું. જે મોલ બનાવે છે અત્યારે જો આપણે ઉનાળામાં 2થી 3 દિવસે પાણી પાવું પડે છે અને કોઈ પણ મોલ હોય ત્યારે કેમ કે તડકી તડકી પડે છે, તો આપણે તમને ઉપાય બતાવીશું. કરો ન કરો તમારી ઈચ્છા છે, એમાં પણ વાત કરીશું આપણે આગળ વિડીયોમાં. તો એક દવા છે બાયલોમ કરી, આપણે 2 દિવસ પહેલાં વિડીયો આપ્યો હતો જીરો, એની સાથે પણ તમને વાત કરી હતી જે આ છે દવા. આ એક તો આપણી જમીન સુધારે છે, કેમ કે અત્યારે આપણી બધાની જમીનમાં કાર્બન તત્વ ઘટે છે, તો આની અંદર કાર્બન તત્વ આવે છે.
પ્લસ જે આપણે અળસિયા હોય એની સંખ્યા પણ વધે. પ્લસ આ જમીન પોષી કરે છે. જમીન પોષી થાય એટલે હેઠે ભેંસ જળવાવાનો છે. તો અત્યારે ઉનાળામાં તો ઘણા કેવા એવો પ્રશ્ન હોય એ પણ આપણે વાત કરી. ઘણી વખત લાઇટ હોય ત્યારે ઉનાળામાં પવન એવું પણ હોય, કાલે પવનને ઝાપટા બધું હતું, અમુક જગ્યાએ વરસાદ પણ પડ્યો છે, તો ત્યારે લાઇટ ન આવે તો આપણે જમીનમાં એકાદો દિવસ ભેજ જળવાઈ રહેલો હોય તો આપણે મોલ શાકભાજી કોઈ પણ વસ્તુ બનાવી હોય તો એ લસાય નહીં, કે આપણે તલ બનાવ્યા કે મગ બનાવ્યા હોય, કેમ કે આ દવા વાપરવાથી જમીન સુધરે છે, આનાથી જમીન બગડતી નથી. તો વાપરવાથી જમીન સુધરતી હોય તો આ દવા વાપરવાથી આપણને કોઈ પણ ખેડૂતને મુશ્કેલી ન આવે, વાપરવી જરૂરી છે. બાકી તો આપણે ખેડૂતને આપણે કહીએ કે આ વસ્તુની જરૂર નથી. આપણે જમીનમાં જોઈએ તો નાઇટ્રોજનની જરૂર નથી, તોય આપણે નાઇટ્રોજન વાપરીએ છીએ, પણ આ વસ્તુમાં કાર્બન આવે છે, કાર્બન બધાની જમીનમાં ઘટે છે. કોઈ પણ ખેડૂતને પૂછશો, લેબ રિપોર્ટ કરાવશો તો એમ એક જ વસ્તુ આવશે કે આપણી જમીનમાં કાર્બન તત્વ ઘટે છે. તો આપણે એવી વસ્તુ પાછળ હું તમને સમજાવવા માગું છું કે આ વસ્તુ આપણી જમીનમાં વાપરવી જરૂર છે, પણ આપણે એ નથી વાપરતા. જે નથી વાપરવાની નાઇટ્રોજન જે આવે છે, નાઇટ્રોજનવાળું ખાતર, તો નાઇટ્રોજનવાળું ખાતર આપણે પુષ્કળ પ્રમાણમાં આપીએ છીએ, પણ નાઇટ્રોજન તો આપણી જમીનમાં પુષ્કળ પ્રમાણમાં પડ્યું છે. તો જે વસ્તુની જરૂર હોય એ વાપરવી તો આપણો મોલ હોય સારો રહે. આ વાપરવાથી જમીન પોષી થાય, પ્લસ જમીનમાં ભેજ જળવાઈ રહે. ભેજ જળવાઈ રહે એટલે આપણે કદાચ લાઇટ ન આવી હોય એકાદો દિવસ, કદાચ પવનની હિસાબે, કાલે એવો પ્રશ્ન હતા, અમારે લાઇટ જ નહોતી, એક ઉદાહરણ લઈ લઉં, તો જમીનમાં ભેજ હોય તો જળવાઈ રહે અને આવા ફાયદા કરે. તો ચણાના બજાર ભાવની આપણે આગળ વાત કરી, આ પણ વાત કરીશું. આવું રોજ રોજ આપણે કંઈક કહેતા રહીશું જેથી તમને માહિતી. પછી આપણે સોમવારનો, કાલે રવિવાર છે, કાલે આપણે ડુંગળી હોય છે, ડુંગળીમાં કેવું છે, સફેદ ડુંગળીમાં ઘણા ખેડૂત મિત્રોને એવું છે. સોમવારે આ વર્ષમાં તલનું વાવેતર કેવું થયું છે, આપણે તલ વિશે થોડીક માહિતી દઈશું. ઘણા ખેડૂત મિત્રો તલ કરેલા છે, તો તલના બજાર ભાવ કેવું છે એ રીતે આપણે સોમવારે વીડિયો આપશું, જે આપણો 11થી 11:30ની અંદર વીડિયો આવે છે. સાંજે આપણે વીડિયો દેતા એ નથી દેવાના, હવે આપણે 11 વાગ્યાના ગાળામાં વીડિયો દઈશું જેથી તમને ખબર પડે. તો આ ચણાનો વીડિયો કહી દીધું છે. હવે આપણે સોમવારે તલ ને મગફળીની વાત કરીશું આગળના વીડિયો, સોમવારના વીડિયો સાથે મળીશું આપણે આગળના કાલના નેક્સ્ટ વીડિયો સાથે.